જય ભીમ.
જય ભીમ.
બોલો બોલો સાહેબ, તમારો ફોન આવેલો.
હા, હવે મેં કીધું ઓલો કાલે મેં લાઈવમાં કીધું તો છે, પછી તમે મને વિગતવાર માહિતી આપો તમારે શરૂઆતથી, કયો તો થોડીક વાર પછી ફોન કરું.
હા હા હા. ના ભાઈ ના, બોલી જ જાઓ.
હા, તમારે શું એની હારે શું બનાવ હતો, તમારે કેમ ફરિયાદ કરવી પડી?
ફરિયાદમાં ડીડી સાહેબ એવું હતું કે એણે બાબા સાહેબને ગાળો આપી, મને ગાળો આપી અને મને એને ધમકી આપી હતી પગ કાપી નાખવાની, બરાબર?
હા હા
આપણી યુટ્યુબમાં Parmar Kanubhai નામની એક ચેનલ હાલે છે.
હા હા.
તો આપણી ચેનલની અંદર કોઈ જાતિવાદ કે કોઈ ધર્મનો વિરોધ કરનાર એક પણ વિડીયો નથી.
તો તમને એને શું કામ ફોન કર્યો?
બસ એ એને હવે કોના કહેવાથી ફોન કર્યો હોય શું એનું મહત્વ હોય એ તો કઈ હજી જાણવા મળ્યું નથી, પણ એને ડાયરેક્ટ ફોન કરી અને એને એવું મને કીધું
હમ.
કે ભાઈ તું હિન્દુ રાષ્ટ્ર બનાવવામાં આડો પગ શું કામ કરે છે એમ,
એટલે કોકે એને બહુ મોકલ્યો હોય તો પછી.
બરાબર?
હમ.
મેં કીધું ભાઈ હિન્દુ રાષ્ટ્ર બનાવવામાં આ સંવિધાનથી દેશ હાલે છે.
હમ.
હિન્દુ રાષ્ટ્ર તમે બનાવો તો એ તમારું એક સંગઠિત થાય, એનાથી કાંઈ કોઈ દેશ ના હાલે. એટલે એ લોકોને એવું છે કે ભાઈ આપણે મનુષ્ય મૂર્તિના આધારે દેશ હાંકવો છે અને સંવિધાન ખતમ કરવો છે એનું.
અરે પણ હિન્દુ રાષ્ટ્ર બનાવવાને હું એક આડો યુટ્યુબમાં વિડીયો મૂકું કે મારે એકલાથી રોકાઈ જતો તો હું મોટો તાકતવર કેવાવ ને તમારે બધા કરતા.
હા તો બસ આવી રીતે. હા, એટલે
અરે હિન્દુ રાષ્ટ્ર બનાવો નો બનાવો એ સંસદ નો વિષય છે, બરોબર, ભારત સરકાર નો વિષય છે.
હા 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 બસ બરાબર.
તું કામ એને કે ઉપાધિ કરે? તારે બનાવવો છે ગામ તો કરી નાખ તું.
અને છતાંય એને
આ એક શેરી કરી નાખ, હિન્દુ રાષ્ટ્રની શેરી એવું કરી નાખ.
હા હવે
એ તારો વ્યક્તિગત વિષય છે. અમે કોઈ દી હિન્દુ રાષ્ટ્રને કઈ કહેતા નથી.
હા
અમે તો ભારતના સંવિધાનને માનીએ છીએ.
હા
ભારતના જે કઈ કાયદાઓ છે બાબા સાહેબે બનાવ્યા,
હા
નીતિ નિયમથી દેશ હાલે, જે કઈ છે બધા હળી મળીને રહે તમામ ધર્મ સમાજના લોકો, બરોબર.
બરાબર છે.
અમે એ વાત કરીએ છીએ.
હા એટલે એનું
અમે એવું કીધું બૌદ્ધ રાષ્ટ્ર બનાવવો છે, હા, દલિત નો રાષ્ટ્ર બનાવવો, દલિત નો જિલ્લો બનાવવો, એવું કઈ કીધું?
હા પણ એમાં આ લોકોને એમાં ડીડી સાહેબ એવું છે, આ લોકોને શું છે, ધર્મના નામે દુકાનો ખોલવી છે ટૂંકમાં, હું માંગીને ખાવું છે, કામ ધંધો તો.
બસ બસ. એ વિવાદ મારે એમાં શું હોય, આને કોઈ બે કોથળી પાઈ દીધી હોય કે પૈસા દીધા હોય કે ચડાવ્યો હોય કે ભાઈ આટલા દલિત યુટ્યુબરો છે આને ફોન કરો એટલે ફેમસ થઈ જાઓ તમે, અમે તમને સપોર્ટ કરશું.
હા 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 હમ હા
એને એમ શું હોય, આ બે ચાર આપડા ગાળું ખાવા વાળા છે ને એટલે કે આને આવી રીતે આપણે કરશું તો ગાડું ખાશે, વિડીયો વાયરલ કરશે અને ઓલા બધા વખાણ કરશે, બીજું કઈ થશે નહીં.
હા હા, બસ બસ, બીજું કઈ થશે નહીં.
બરોબર? એને ખબર ન હોય કે આ ફરિયાદ દાખલ થાય.
પણ એમાં જો ડીડી સાહેબ, એને મેં જે તે સમયે એને પેલો ફોન કર્યો ને ત્યારે મને એને ગાળો આપી,
હા,
પછી પગ કાપી નાખવાની ધમકી આપી.
તમને વિડીયો કોલ આવ્યો હતો કે સીધો સાદો ફોન આવ્યો હતો?
સાદો ફોન આવ્યો હતો.
વિડીયો કોલ કોઈ કઈ દી કર્યો નથી ને એને?
નહીં,
હા, કેટલી તારીખે ફોન આવ્યો તમને?
મને આવ્યો તો 31/8/2025.
બરોબર. તમે ફરિયાદ ક્યારે કરી?
બસ તે જ દિવસે, રવિવારના દિવસે એનો કોલ આવેલો, રવિવારના દિવસે જ મેં એફઆઈઆર દાખલ કરી દીધી.
તો મને ત્યારે જ આવ્યો, રવિવારના દિવસે જ.
તમને કેટલા વાગે આવ્યો હતો?
મને સવારે 10 વાગે, 10ની આસપાસ આવ્યો, 9:30 10 વાગે.
હા, તમને 10:30 આવ્યો છે, મને 11:30 આવ્યો.
હા, મને સવારે ફોન આવ્યો હતો એનો. એને પછી વિડીયો કોલ કર્યો, ફોન કાપ્યો મેં, પછી વિડીયો કોલ આવ્યો.
હા હા હા
પછી આપણે કીધું જોઈ થોડાક દિવસ, પછી રેકોર્ડિંગ મૂક્યું એટલે પાછો એના વિડીયો કોલ આવ્યા.
હા હા
પછી એક બીજા છોકરાએ આપણો રાજકોટનો હતો, એને ફરિયાદ કરી અને કે ભાઈ ડીડી સોલંકીને ધમકી દીધી છે, તમે ફરિયાદી ન બની શકો, વ્યક્તિગત બાબત છે, સમાજનો તો પછી છે.
હમ હમ હમ
એટલે પછી પોલીસ કે મને કે તમે ફરિયાદી બનો, કઈ વાંધો નહીં, હું બની જાઉં. પછી મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી કે અમારે આમને પૂછવું, જેને પૂછવું હોય પૂછો, મારી પાસે પુરાવા.
હમ.
બીજા દિવસે ફરિયાદ દાખલ કરી નાખી વ્યવસ્થિત.
પછી હવે એમાં ડીડી
અને આપણે અરજી વરજી આપીને સીધા જ ત્યાં ગયા વિડીયો લઈને, આ છે ઉભા ઉભા ફરિયાદ દાખલ કરી.
મેં પણ એમાં એવું જ હતું, મારી સામે આ બનાવ બન્યો ને એટલે ત્યારે હું સીધો મારે અહીંયા ધારીથી 5 કિલોમીટર મારું ગામ થાય, બરાબર, માલસિકા ગામ.
હમ. હા.
અને ત્યારે મેં સીધો હું અહીંથી સીધો ધારી ગયો. ધારી જઈ અને પોલીસ સ્ટેશનની અંદર પીઆઈ ની જોડે બેઠક કરી અને મેં વાત કરી. મેં કીધું ભાઈ મારા આ રીતનો ગુનો દાખલ કરવાનો થાય છે.
હમ.
એટલે પીઆઈ ઘડીક રેકોર્ડિંગ સાંભળ્યું, બધું જોયું સાંભળ્યું, તો મને કે ભાઈ અમે આમાં એટ્રોસિટી ન કરી શકીએ. મેં કીધું કેમ ન કરી શકો?
હમ.
એટલે થોડીક મારે પોલીસ સ્ટેશનની અંદર માથાકૂટ થઈ. પછી ડીવાયએસપી ને ફોન કર્યો અને એને પછી એને રેકોર્ડિંગ મોકલ્યા બધા વોટ્સઅપ દ્વારા.
હા.
તો ડીવાયએસપી આપણા એસસી એસટી સેલના જે ડીવાયએસપી હતા એને મારી જોડે વાત કરી કે કનુભાઈ તમે આ લોકોને ઓળખો છો, શું છે શું નહીં, બરાબર? હા, એટલે મેં કીધું હું આને કોઈને ઓળખતો નથી.
હમ.
પછી એને બધી મને પૂછપરછ કરી અને સાહેબને એને કહી દીધું કે ભાઈ આમાં ખરેખર ગુનો બને છે અને તમે એફઆઈઆર કરી નાખો. પછી ધારી પોલીસે પછી એફઆઈઆર કરી નાખી.
હમ. મને જેમ ગાળો દેતો હતો, ધમકી દેતો હતો, એમ તમને દેતો હતો ને સેમ?
હા, એ સેમ ટુ સેમ એ ટાઈપ જ છે. પછી ડીવાયએસપી સાહેબે મને એવું કીધું મને કે ભાઈ તમારે ફોન અહીં મૂકવો જોઈએ. મેં કીધું સાહેબ મારે અત્યારે, મેં કીધું ફોન મૂકવાનું તો નો મેળ આવે, કેમ કે મારે મેં કીધું ચેનલો હાલતી હોય, બરાબર, મારે કોલ આવતા હોય.
ફોન મૂકવાનો ન હોય ક્યાંય ને ક્યાંય ને કે આમાં કાયદામાં લખ્યું છે. આ તો ખાલી હેરાન કરવાની વાત.
હા, પછી એને એવું કીધું કે હા, પછી કે તમારા ફોન ન મૂકવો હોય તો તમારે આના રેકોર્ડિંગ સાથે સ્પ્રેન્ડ આપવી પડશે બે. મેં કીધું કાંઈ વાંધો નહીં. પછી
હવે છે ને, જો મને એક વસ્તુ જાણવા મળી છે કોર્ટમાંથી.
હા હા
હવે ગમે ત્યારે છે ને ડીવીડી આપવાની, પેન ડ્રાઈવ નહીં આપવાની.
હા
પેન ડ્રાઈવમાં ડેટા ગમે ત્યારે ડિલીટ થઈ જાય, એમાં કોઈને ડિલીટ કરવો હોય કે પેન ડ્રાઈવ કરપ્ટ થઈ જાય, ખરાબ થઈ જાય, ડીવીડી ને કાંઈ ન થાય.
હા હમ હમ પણ એમાં સાહેબ એવું છે,
એટલે હવે છે ને ગમે ત્યારે કોઈ આવો વિષય હોય ને રેકોર્ડિંગ વાળો, એટલે હવે ડીવીડી આપવાની ધ્યાન રાખવાનું.
પણ એમાં તો સાહેબ એવું છે કે ઈ ન્યાય એની પાસે ખતમ થઈ જાય, આપણી પાસે પાછા હોય ને.
હું તમને ઈ ભલે ને હોય, પણ તોય ડીવીડી આપો ને એમાં કઈ ફેરફાર ન થાય, ઓરિજિનલ તો ઓરિજિનલ રહી.
હા હા હા, પણ હવે તો અત્યારે તો સાહેબ એવું છે, અત્યારે શું છે, સોશિયલ મીડિયા છે, બરાબર. અત્યારે તાત્કાલિક રેકોર્ડિંગ સાથે ને અત્યારે યુટ્યુબમાં ઓડિયો વાયરલ થઈ ગયો એટલે યુટ્યુબે હાચવે, બરાબર.
હમ.
કેમ કે અત્યારે તો ટેકનોલોજી યુગ છે ને.
હા, હવે પછી તમારા આ ભાઈ એની ક્યાંથી કેવી રીતે પોલીસે ધરપકડ કરી?
હા, એટલે એને એલસીબી એ પકડી લીધો સુરત થી,
સુરત થી.
બરાબર.
કેવી રીતે લોકેશન મોબાઈલ થી મળ્યું, કેવી રીતે મળ્યું?
હા, નહીં, એના લોકેશન એ રીતે એનું મળ્યું. ડીવાયએસપી સાહેબ મને એ રીતે વાત કરતા હતા કે ભાઈ એને બીજા નંબર મને આ લોકોએ આપ્યા હતા, બરાબર. વાયા મીડિયા દ્વારા મને બીજા નંબર એને જયારે કાર્ડ ફેરવી નાખ્યું ને ત્યારે બીજા નંબર મને આપ્યા હતા.
હમ. હા હા
એટલે એ નંબર પાછા જે એના 2 3 4 નંબર હતા ને, આ જયારે એનો નવો નંબર આવ્યો ને એટલે એ મેં ડીવાયએસપી સાહેબને મોકલી આપ્યો હતો. મેં કીધું સાહેબ આ એને કાર્ડ ફેરવી નાખ્યું છે ને આ એનો હાલનો નંબર ચાલુ છે.
હા.
પછી એને સીધો એ નંબર ઉપરથી એનું લોકેશન તપાસ્યું.
હમ
લોકેશનમાં આવી ગયા ભાઈ, એટલે એને સુરતથી ઉપાડી લીધા. સુરતથી ઉપાડી અને સીધા એને અમરેલી પોલીસને હવાલે કરી દીધા. પોલીસે ત્યાંથી ધારી પોલીસ સ્ટેશનની અંદર એને 24 કલાક કસ્ટડીમાં મૂકી દીધો.
હમ હમ
બીજા દિવસે એને સેશન કોર્ટ ધારી વકીલ મારફત જામીન અરજી મૂકી.
હમ.
એટલે કોર્ટમાંથી મને લેટર આવ્યો કે ભાઈ તમારા આરોપીને અમે એટક કરી અને કસ્ટડીમાં મૂકેલો છે અને એને જામીન અરજી અહીં મૂકી છે, તો તમે કોર્ટમાં હાજર રહીજો. ત્યારે 18/10/2025 ના રોજ એની સુનાવણી હતી.
એમને એટ્રોસિટીમાં 7 વર્ષની ઓછી સજામાં, બરોબર,
હમ હમ
આ લોકો ટેબલ જામીન એટલે કે નોટિસ આપીને જતો કરે છે, તો આમાં કેમ ધરપકડ થઈ?
હા, એ કાયદાના વિરોધ છે.
હા, ના પણ સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો છે ને એના ઉપર, અર્ણેશ કુમારનો.
હા, જે સુપ્રીમ કોર્ટનો, હા ઈ તમારી વાત સાચી છે, પણ સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે એ વાત સાચી છે, પણ એને ડીવાયએસપી છોડી શકે, બાકી પોલીસ તો ન જ છોડી શકે. કેમ કે આ છે ને એ સેશન પ્રાઇસ ગુનો બને છે સાહેબ.
બરાબર. પછી સેશન પ્રાઇસ ગુનાની અંદર વસ્તુ એવી થાય કે ભલે 7 વર્ષની એને સજાનો ગુનો જે છે એને સેશનમાં જ રજૂ થવું પડે. એ આપણા બે ભાઈને પેલા જો મેં એક ઓડિયો વાયરલ કર્યો છે આપણા બે વચ્ચેનો ચર્ચાનો, એની અંદર મેં તમને કીધું હતું કે આને નામદાર સેશન કોર્ટમાં જ આને રજૂ થવું પડે.
હા હા. હમ
બરાબર. એટલે એને સેશનમાં એને રજૂ કરીને ત્યાં એને જામીન અરજી મૂકીને ત્યાંથી મને લેટર આવ્યો સેશન કોર્ટમાંથી અને મને ત્યાં બોલાવ્યો, એટલે મેં એનો મારો વાંધા જવાબ ત્યાં રજૂ કર્યો મેં.
હમ.
બરાબર. એ પણ મેં તમને મોકલી આપ્યો છે વોટ્સઅપમાં.
હા, એ મેં જોયું.
હા, બરાબર. પછી એને બીજી તારીખ નાખી 27/10/2025.
હમ હમ
ત્યારે મને ત્યાં સાહેબે સાંભળ્યું કે ભાઈ તમારો આ વાંધા જવાબ આ રીતે છે અને આ લોકોને જામીન આ રીતે જામીન અરજી મૂકેલી છે. બરાબર.
હમ.
એટલે જજ સાહેબે પછી નવા કાયદા અમલીકરણ આ કેસને લીધો. કેમ કે હમણાં આપણે સુપ્રીમ કોર્ટમાં જે જૂતું ફેંકવામાં આવ્યું હતું ને જજ સાહેબની સામે, ત્યારે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપી દીધો કે ભાઈ આવા કૃત્યો કરતા હોય તો એને જેલ હવાલે કરવા, આવું એને એક હુકમ કર્યો હતો સુપ્રીમ કોર્ટે.
હા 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 હા.
એટલે નવા કાયદા અમલની કારણ આને જામીન રદ કર્યા છે.
ના, એમાં એવું છે, મેં એમાં જાણ્યું છે કે જ્યારે કોઈ ધાર્મિક લાગણી દુભાવે છે, વૈમનસ્ય ફેલાવવા માટે આવા ફોન કરીને આવું બધું કૃત્ય કરતો હોય, ધાર્મિક બાબા દેશનું વાત આવે ને એટલે એમાં તાત્કાલિક આ લોકો પકડીને જેલ હવાલે કરે છે.
હા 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 હમ હા
જો આમાં ખાલી વ્યક્તિગત જાતિગત ગાળા ગાળી કઈ એવું હોત ને તો એને નોટિસ આપી દેતી, ધરપકડ ન કરે.
હા હા હા
પણ આ ધાર્મિક બાબત થઈ ગઈ ને, ભગવાન બુદ્ધને બોલ્યો, સંવિધાન વિશે બોલ્યો, કાયદા વિશે ને આ છે બધું દેશ વિશે ઘણું બધું બોલતો હતો.
હા હા
એટલે આખું આ છે ને ધર્મને જાતિનું, આખું દેશનું, કઈ હિન્દુ રાષ્ટ્રનું છે કઈ એનો વિષય હતો, એટલે આખો દેશ ઉપર આવી જાય.
હમ હા, દેશ ઉપર આવી જાય એટલે દેશ.
દેશ ઉપર આવે ને ધાર્મિક બાબત આવે ને, આ ઓલો જીત્યો જીત્યાને નહીં, એને જેલ હવાલે કરી નાખ્યો સીધો પકડી.
હા હા, આપણે જીત્યા નિલેશ ને. હા હા
હા, એટલે એમાં વસ્તુ એવી છે, ધાર્મિક અને દેશ ઉપર આવે ને એટલે એ લોકો સીધા જેલ હવાલે કરે છે.
હા હા હા, પણ એ તો સીધી જ વાત છે ને.
સાદી એટ્રોસિટી હોત ને તો પછી આ લોકો એની મનમાની કરે.
હા, નહીં, અમારે પાછું એમાં એવું હતું કે એમાં શું થયું કે હકીકતની અંદર તમને કહું કે અમારે ધારી પોલીસે આની પાછળ બહુ મહેનત કરી છે અને અમરેલી જે ડીવાયએસપી સાહેબ હતા એ મેડમ હતા.
એ આમાં પછી ફરિયાદ દાખલ થઈ જાય ને પછી પોલીસ સ્ટેશન નો એમાં તપાસ આવે જ ને, પછી જે કઈ કાર્યવાહી કરવાની હોય ને એ ડીવાયએસપી ને કરવાની હોય. એટલે ડીવાયએસપી ની મહેનત આમાં સાચી.
હા, બહુ બહુ મહેનત કરી ડીવાયએસપી સાહેબે.
ડીવાયએસપી એ એને સારી તપાસ કરી, લોકેશન ગોતીને ધરપકડ કરીને જેલ હવાલે કર્યો.
હમ
એટલે એ ડીવાયએસપી ને અભિનંદન આપવા પાઠવવા જોઈએ કે એ કાબિલે દાદીને કામ કર્યું છે કે આનાથી સબક મળે, બીજા કોઈ આવી રીતે હેરાન થતા હોય એને હેરાન ન કરે, ધાક ધમકી ના આપો.
હા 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 હમ હમ હમ
તમને ધમકી આપી, મને ફોન સેમ આવ્યો, ગાળાગાળી ધમકી, તથાગત બુદ્ધ વિશે, બાબા સાહેબ, સંવિધાન, કાયદા, પોલીસ બધાને મને કોઈ પકડી ન શકે, મને તેવડ નથી, મને આમ નથી.
હમ હમ હા હા
મારી ફરિયાદ ન થાય ને આ શું થયું?
પણ એ સાહેબ
ભાઈ આમાં ચડી લીલી થઈ જાય એને કે ભાઈ કોઈ લુંબો ભાઈ આવે નહીં, હેઠેથી નો આવે ને ઉપરથી નો આવે.
હા, પણ એમાં ડીડી, હા, પટેલ સમાજ છે.
પાછો આ તો પટેલ નીકળ્યો ને, પટેલ સમાજ. હા, મેં તો એક લોકેશન કઢાવ્યું હતું ત્યારે થોડુંક એમાં કોઈક જૂનું કાર્ડ હતું ને, કોઈક રબારી સમાજના નામનું હતું, આ પાટણનું.
હા હા,
એટલે કોઈક બીજા નામના કાર્ડ કઢાવતો હશે. આ ખરેખર મહંત છે કે ઢોંગી છે, કોણ છે, કઈ માહિતી મળી?
મેં તો હજી એને જોયો જ નથી.
ડીવાયએસપી ને પૂછી લેવાય ને કે આનું કઈક શું પૂછપરછમાં શું આવ્યું, આને કઈક નિવેદન તો લખાવ્યું.
એ અમારા ધારી પોલીસે એવું કીધું કે ભાઈ આ છે ને ઘરનો નથી ને બહારનો નથી અને આ છે ને બાવા થઈ ગયા હોય, બરાબર. આ સાધુ સમાજને ખરેખર અને હિન્દુ ધર્મના આ કલંક બેહાડવા વાળા વ્યક્તિ કહેવાય.
એ હિન્દુ ધર્મ નો નથી, આ તો ક્યાંક કાંડ કરી નાખ્યું હોય ને, ક્યાંક પૈસા પૈસાના રોબરીમાં ક્યાંક આવી ગયો હોય, કારખાના ખોલ્યા હોય ને પછી ભેગું થતું ન હોય તો પછી બંધ કરીને બાવો બની ગયો હોય.
હા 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 હા. એટલે હવે તો આમાં શું થાય કે જો હવે તમને સાહેબ ઈ વાત કરું કે અત્યારે એને આજે 20-25 દિવસ જેવું થઈ ગયું જેલમાં, બરાબર.
વાહ વાહ સરસ,
અને હજી એને ઓછામાં ઓછા 60 દિવસ કાઢવાના છે.
વાહ વાહ
કેટલા દિવસ?
વાહ વાહ. એટલે 3 મહિના થાય ને, ચાર્જશીટ ન થાય ત્યાં સુધી.
કેમ? હા, 3 મહિના. હા, હવે જ્યાં કેમ કે જો સેશનની અંદર કાયદો એવું કહે છે કે એની 2 ટ્રાય હોય, કેટલી?
હા હા
બાકી ત્રીજી ટ્રાય તમે જયારે ચાર્જશીટ બને ને ત્યારે તમે એ જામીન મૂકી શકે, બરાબર.
હા હા હા.
અને ઈ એને
તમે સાહેબ ને ડીવાયએસપી ને કહેજો ચાર્જશીટ વહેલી ન કરે, પણ એમાં શું છે એટ્રોસિટીમાં પાછી જોગવાઈ છે 60 દિવસમાં ચાર્જશીટ કરી નાખવાની, ફરિયાદ દાખલ થાય
હા હા, પણ ઈ ભલે કરી નાખે, કદાચ ડીવાયએસપી સાહેબ જો કરી નાખે, કેમ કે એને તો કોર્ટમાં, હા,
ચાર્જશીટ ઉપર જ હોય, ચાર્જશીટ થાય ને એટલે એને જામીન મળવાની શક્યતા વધી જાય.
પણ એમાં હા
પણ સાહેબને તમે એટલું કહેજો, મને નંબર આપજો, હું વાત કરીશ એને કે ચાર્જશીટ થોડીક મોડી કરો.
હા, નહીં ઈ તો મારે વાત થઈ ત્યાં વાત કરી મેં, બરાબર. પણ ઈ તો એના કાયદામાં આવે ઈ તો, હા
આપણે શું છે, આપણે એને કોઈ દુશ્મની કે ઓલું કઈ છે નહીં, કાયદાનો દુરુપયોગ નથી કરવો, પણ આને ખબર પડે અંદર રહીને.
હા, પણ એ એમાં જો સોલંકી સાહેબ હું તમને એવું કઉ છું કે કદાચ ભલે ચાર્જશીટ,
અને હજી આ રાજકોટના તો એને ધક્કો બાકી જ છે. હા, રાજકોટ વાળા રાહ જોઈને બેઠા છે.
એ મેટર તો અલગ જ છે, એ મેટર તો અલગ જ છે. ટૂંકમાં એવું છે કે હજી એની ચાર્જશીટ બની જાય ત્યારે એ જામીન મૂકશે ને.
અને આને આપણે છે ને, મારે આ બધી ડિટેલ ભેગી થાય ને એટલે હું અહીંયા રાજકોટ કમિશનર ને એને મારે મળવું છે.
હા હા
અને આને કંઈક પાસા પાસા કંઈક થાય ને 6 મહિના હજી જેલમાં રહે ને એટલે આને ખબર પડે.
હા, અત્યારે તો એ જેલની અંદર એ રોવે છે, બરાબર.
હા.
પછી ચાર્જશીટ અત્યારે થઈ જાય, જામીન મૂકશે ત્યારે આપણે વાંધો લેવાના છે, સમજી લ્યો, બરાબર.
હમ હમ. હા હા,
વાંધા જવાબ હું રજૂ કરવાનો છે સેશન કોર્ટમાં. પછી હવે એના માટે હાઈકોર્ટ જવું પડશે.
બરોબર.
જો આજથી જામીન નહીં આપે એટલે એને હાઈકોર્ટ જવું પડે.
હાઈકોર્ટમાં એને જવું પડશે, હાઈકોર્ટમાં.
હા, હાઈકોર્ટમાં જવું પડશે તો ત્યાં એમનામ તો નહીં થાય. અત્યારે હાઈકોર્ટની વકીલોની ફી કેવડી છે,
હા, એમણામ તો કઈ થાય નહીં.
બરાબર. હવે આને બીજી કાસડી વળવાની પન્યાના આની પાસે ફેર નથી,
હા, એ ભિખારી છે.
ભિખારી છે, બરાબર. એટલે હાઈકોર્ટમાં જવા થશે તો આપણે હાઈકોર્ટ એની પાછળ લડવાનું જ છે.
કઈ વાંધો નહીં, હવે એ બધું ચાલુ રાખો, જ્યાં જરૂર પડે ત્યાં કહેજો, બરોબર.
હા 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 હા
હું અહીંયા અમારા આજે ટાઈમ મળે ને, આજે બહાર નીકળ્યો છું એટલે આજે અહીં મારા ડીવાયએસપી ને મળી લો, શું છે વિગત ને બધી, એમાં કઈ જરૂર પડે ત્યાંથી શું થાય છે એટલે મને વિગત આપતા રહેજો.
હા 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 હા
એટલે એમ તો એ પોલીસ, અહીંની પોલીસ, ત્યાંનો ડીવાયએસપી તમારે એસસી એસટી સેલના છે ને, એનો મને નંબર આપી દેજો, એટલે હું અહીંના ડીવાયએસપી ને આપી દઉં, એટલે બધી વાત કરી લઈ.
હા હા.
એટલે ત્યાંથી એનું વિગત શું છે, ત્યાંથી છૂટે શું થાય છે, એટલે એ સીધા અહીંથી છે ને વોચ રાખે, એટલે સીધા ત્યાંથી એને એના એનું સ્વાગતમાં વિધિ જે કાંઈ કરવાની હોય એ લોકો બધી કરે.
ના ના, હાલો તમને આ. હા હા હા. પણ હવે એમાં તો એવું છે કે હવે તમારો વારો તો નહીં જ આવે ને, કેમ કે 3 મહિના એના અહીંયા સબ જેલ અમરેલીમાં રહેવાનું છે, એ મહિના તમારો વારો ક્યારે આવશે?
ભલે 3 મહિના પછી તો તૈયારીમાં રહીને બધા.
હા, 3 મહિના પછી તમે તૈયારીમાં રહેજો, બરાબર.
હા
હા, અને આપણા આજે બે ભાઈ જે કઈ આપણા બાબા સાહેબ વિશે અને જે સમાજ વિશે અને આ જે કઈ આપણી સમાજની લાગણી દુભાણી છે અને આ જે ડીબેટ કરી છે, હા, એનો એક ઓડિયો છે ને એ વાયરલ કરી દો તમારી.
હા, ના કરવાના જ છે આગળ ને બે આપણી પાસે પડ્યા છે, વ્યવસ્થિત બનાવી.
હા
એટલે આપણે તો પેલા કરવું હતું, પણ દિવાળીનો સમય ને દોડાદોડીમાં હતા.
હા હા.
અને આપણે કોઈ પણ આપણે યુટ્યુબર હોય, નાના મોટા આગેવાન હોય, નાની મોટી બાબત હોય તો ઠીક છે, પણ જે દેશના કાયદા સંવિધાન ઉપર, દેશ ઉપર, ધર્મ ઉપર અને આવી ધાર્મિક લાગણી દુભાવે અને મનફાવું વર્તન કરે, ગાળો દે, બરોબર, બેફામ બોલે, તો એને જતું નહીં કરવાનું.
હમ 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 હા. હમ હમ હમ. પણ એમાં સાહેબ એવું, હા,
ફરિયાદ એકવાર દાખલ કરો ને એટલે 5 જણાને બીજાને ખબર પડે ધંધો કોઈ દી કરાય નહીં.
કોઈ દી નો કરાય. પણ એમાં આપણી ખામી,
દાખલો ઉભો કરવો પડે, ખાલી વાતું કરે, ગાળું ખાય, નો ભેગું થાય રેકોર્ડિંગ વાયરલ કરવા.
હા, મારું એવું કહેવાનું છે, પણ ખામી આપણી છે.
ગાળું ખાવા માટે થોડી આગેવાન થયા છે.
આગેવાન થયા છે. અને બીજા નંબરની અંદર કે જયારે તે પહેલી વખત જ જયારે આ વસ્તુ બની ત્યારે જ આની માથે એફઆઈઆર થઈ જવી જોઈએ, પણ આપણી ઢીલી ની
પેલી એફઆઈઆર કરી હોત ને તો કઈ નો થાત,
તો આ કઈ નો થાત, તો મારો વારો ન આવે, તમારો વારો ન આવે, બરાબર.
નો આવે.
પણ આજે જે જુનાગઢમાં ઓલા, હા, એને એફઆઈઆર નો કરી.
જો ઓલા જુનાગઢ વાળા ખાલી અરજી આપી, એની મતમાં ખાલી અરજી આપી, અરે ફરિયાદ સીધી આપી હોત ને તો કઈ નો થાત.
હા, તો વસંતભાઈ ને એવું કર્યું, અને વસંતભાઈ એ કર્યું, વસંતભાઈ ઈ કે તો વસંતભાઈ તો એની પાછળ મહેનત કરીને જુનાગઢ ગયા, સુરત ગયા, આને પકડીને મારવો છે આ કરવું.
ક્યાંય જવાનું ન હોય, આપણે ક્યાંય ગયા ફરિયાદ કરી, એ પોલીસ એને ગોતી લઈ આવે ગમે ત્યાં.
હા, આપણે જવાનું થોડું હોય. હા, બસ મારું એવું હા હા હા
કાયદાની તાકાત તમે યાર જાણો. બાબા સાહેબે આવડો મોટો કાયદો બનાવ્યો, ગરીબ માણસ રખડતો હોય, ભીખ માંગતો ગમે હોય ને ફરિયાદ કરે ને તો પોલીસ એનું રક્ષણ કરે.
હા હા
સંવિધાનમાં તાકાત એ છે કાકા.
હા. પણ હવે એ આપણા,
આપણે ક્યાંય જવાનું ન હોય, એક રૂપિયો ખર્ચવાનો ન હોય.
હા, પણ આપણા જે સમાજના આગેવાનોની જ ભૂલ છે ને મોટી.
પણ એને એવું હોય, એને એવું વિચારે કે આવા રોજ ઉઠીને ગાળો દે, કેટલી ફરિયાદો કરી, તારીખો ભરી ભરી થાકી જાય.
હા, ને આપણે ક્યાં તારીખ ભરવાની છે ને આપણે ક્યાં કરવા? આપણે અત્યારે મેં એફઆઈઆર કરી નાખી છે, બરાબર છે?
તો હું 5 ફરિયાદ છે અને એક ઓલી બજુવાડાની, સમજાણું?
હા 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 હા.
એટલે છ ફરિયાદમાં મારે કેવડા ધક્કા થાય.
પણ હવે જો ઈ તો આપણે આગેવાની સાહેબ લીધી હોય ને એટલે આવું તો બધું થાય જ, સમજી લ્યો.
હા હા, એટલે તકલીફ આ ઈ થાય છે.
હા
હા, એટલે કઈ વાંધો નહીં. અમુક તો પછી જે બીજી ભાષામાં સમજે ને એની તૈયારી રાખવી જોઈએ, થોડીક ભાષામાં સમજાવી દેવો જોઈએ એને.
હા હા હા, બસ.
હા, એટલે એને ખબર પડે કે નકરું અમે કાયદાથી નથી હાલતા.
એટલે એને ખબર પડે કે ભાઈ આ સંવિધાનની તાકાત શું છે ને કાયદાની તાકાત શું છે. અત્યારે આ જે મુદ્દો અને આ જે પ્રશ્ન બન્યો ને એ ઓલ ગુજરાત લેવલે આખો બની ગયો છે, સમજ્યા?
પણ નો ચાલે ને, કેવું બેફામ બોલે છે યાર, પોલીસે કે આ કોણ છે કે જાણો.
હા હા. અને જેટલા આપણા યુટ્યુબર છે ને એને ખરેખર આના આ રેકોર્ડિંગ આપણો જે બે ભાઈનો વાયરલ થાય અને એના માધ્યમથી આખી ગુજરાતમાં જે કઈ આપણા યુટ્યુબરો અને આપણા સામાજિક આગેવાનો કાર્યકરો છે એને બધાની એની ચેનલની અંદર લાઈવ પ્રસારની અંદર આના તમે કેમ અત્યારે તમે કાલે લાઈવ થઈ અને જે કઈ
હા.
તમારા રીતે જે કઈ ભાષણ કરી નાખ્યું એમ બધાને આપણે કરવાનું હોય, એટલે જેથી કરી અને બીજા લોકોને સબક.
હમ. ના ના, એને હજી મારે એક પત્રિકા બનાવી, આ તો યુટ્યુબમાં મૂકવું જ છે, ફેસબુકમાં એક પત્રિકા એના ફોટા વાળી મૂકવી છે, સમજાણું, બનાવી કે આવી રીતે વ્યક્તિ હતો ને ધરપકડ થઈ ગઈ છે, જેલમાં છે અત્યારે.
હા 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 હા. અને
એટલે આવું કોઈ કાયદાની વિરુદ્ધ જવું નહીં. છાપામાં ક્યાં આવ્યું કે નહીં? છાપામાં આવ્યું કે
પેપરમાં તો આવ્યું હતું, પણ એ તો મેં જયારે એફઆઈઆર કરીને.
ના ના, આની ધરપકડ થઈ હોય ને ત્યારે છાપામાં થોડુંક દેવરાવું છે પ્રેસ not, એટલે આને શું છે ખબર પડે.
હમ.
કઈ વાંધો નહીં, આપણે વ્યવસ્થિત પત્રિકા બનાવીને મૂકીએ છીએ. બહુ તમે સારી મહેનત કરી, તમને અભિનંદન છે.
હા હા,
અને ઓલા ડીવાયએસપી નંબર એક મોકલાવી દેજો ખાસ.
ઠીક છે. હવે હાલો, તમને આગળ ડીવાયએસપી સાહેબનો નંબર હું વોટ્સઅપ કરી દઉં છું.
હો. હા, અને હાઈકોર્ટમાં કઈ જરૂર પડે કહેજો, આપણે વકીલને વાત કરીશું.
એ ઓકે, હાલો, તમે આ ઓડિયો ચડાવી દેજો સાહેબ આજના જ.
હા હા, ચડાવી દો આજે.
હાલો, ઓકે.